સાબરકાંઠા જિલ્લાના પવિત્ર સપ્તેશ્વર મહાદેવ મંદિર પાસે સાબરમતી નદીના તટે સ્વર્ગસ્થ કરણજી ઠાકોરની અસ્થિ વિસર્જન વિધિ પુત્ર સમાન ભાણો દિવ્યાંશ તથા પરિવારજનોની ઉપસ્થિતિમાં શ્રદ્ધાપૂર્વક સંપન્ન થઈ. વિધિ દરમિયાન એક અત્યંત ભાવુક ક્ષણ સામે આવી, જ્યારે નાનો દિવ્યાંશ નદીના પવિત્ર પાણીથી મોઢું ધોઈને પપ્પાની યાદમાં ન માખે પાણીના તટે બેઠો. પપ્પાની તસવીર તરફ નિહાળતા તે ઓચિંતા એમના પગે લાગ્યો અને હૃદયસ્પર્શી રીતે રડી પડ્યો. પરિવારના તમામ સભ્યો એ દ્રશ્ય જોઈને પોતાના આંસુ રોકી ના શક્યા. આ એક શાબ્દિક રીતે વર્ણવી શકાય નહીં તેવી ક્ષણ હતી, જ્યાં પપ્પાની યાદમાં એક નાનકડા બાળકના દિલનો દુખાવો આખા વાતાવરણને ભીનો કરતો ગયો. વિધિ પૂરી થયા બાદ પંડિતશ્રીએ શાંતિપાઠ કર્યો અને ભગવાન સમક્ષ પ્રાર્થના કરાઈ કે ભગવાન કરણજી ઠાકોરના આત્માને શાંતિ આપે અને દિવ્યાંશને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. આ પ્રસંગે પરિવારજનો, નજીકના સ્નેહીજનો અને ગામના વિશિષ્ટ લોકો ઉપસ્થિત રહ્યા અને અંતે સૌને પ્રસાદ વિતરણ કરાયો. કરણજી ઠાકોરના પુત્ર દિવ્યાંશ અને પરિવારજનો નદી કાંઠે ઉપસ્થિત રહી તમામ ધાર્મિક વિધિઓ અને પંડિતશ્રીઓના માર્ગદર્શન હેઠળ વિધિ પૂરી કરી. મંદિરના ઘંટધ્વનિ અને સદગતિ માટેના મંત્રોચ્ચાર વચ્ચે અસ્થિઓનું વિસર્જન કરવામાં આવ્યું. ઠાકોર ફેમિલી માટે આ ક્ષણ ખૂબ જ ભાવુક રહી. સ્વર્ગસ્થ કરણજી ઠાકોરના સ્મરણમાં સદગતિ પ્રાપ્તિ માટે સૌએ પ્રાર્થના કરી. પરિવાર તરફથી જણાવાયું હતું કે કરણજીની યાદો અમારા દિલોમાં હંમેશા જીવંત રહેશે. દિવ્યાંશના પપ્પા હવે આકાશમાં ચમકતો તારો બની ગયા છે. ભગવાનને એક જ પ્રાર્થના, દિવ્યાંશને દુઃખ સહન કરવાની શક્તિ આપે, ભવિષ્યમાં હિંમત અને આશીર્વાદ આપતા એના પપ્પા સ્વરૂપે હંમેશા સંગે રહે.